લાए हैं, અરજી અમારો પકડો હાથ, ભવસાગરમાં દેજો સમાન. Hello, hello.
દરેક ભાગ્યશાળી થોડા થોડા આગળ આવી જજો, જેથી પાછળ આવે. ઈશ્વર ભગવાન કી જયનો અવાજ નથી આવતો. 31 ઉપવાસ પૂજ્ય સાધ્વીજી ભગવાન ચિન્મય સુધાશ્રીજી મહારાજ સાહેબને છે. આપણે તો નથી ને? તમારા માટે ટકાટક પાયણું, સરસ મજાની બધી જ વ્યવસ્થા છે. એકવાર બધા ભાવપૂર્વક બોલે શ્રી વાસુપૂજ્ય સ્વામી ભગવાન કી, બોલે દેવેન્દ્ર સુરીશ્વરજી કલા પૂર્ણ સુજી કલા પ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ કી, બોલે ગચ્છાધિપતિ આચાર્ય કી, બોલે આડેસર સંયમી રત્ન આચાર્ય ભગવાન શ્રી અનંત સુરીશ્વરજી મહારાજ સાહેબ કી, પરમ શ્રીજી મહારાજ સાહેબ કી. ખૂબ સુંદર મજાનો અણમોલ અવસર આડેસર નગરની ધન્ય ધરા પર આવ્યો છે. સુંદર મજાનો ચાતુર્માસ પુણ્યશાળી દોશી પરિવાર ખૂબ ઉછળતા ભાવે એક આનંદ છે કે અમારા પરિવારમાંથી સંયમી રત્નો આજે પ્રભુ વીરના વારસ બનીને સુંદર મજાની સ્વપર કલ્યાણની સાધના કરી રહ્યા છે અને એમાંય પાછા ચાતુર્માસમાં ચાર ચાંદ લાગે એવું સુંદર મજાનો વિશિષ્ટ તપશ્ચર્યા અમારા કંચનબેન રમણીકભાઈ દોશી પરિવારની લાડકવાઈ, જે પ્રભુ વીરના પંથે પ્રયાણ કરીને ચંદ્ર સુધાશ્રીજી મહારાજ સાહેબના ચરણોમાં જેમણે જીવન સમર્પિત કર્યું છે, એવા પરમ પૂજ્ય સાધ્વીજી ભગવાન ચિન્મય સુધાશ્રીજી મહારાજ સાહેબે 31 31 ઉપવાસની અણમોલ તપશ્ચર્યા કરીને આજે ખરેખર આત્માને પરિપાવન કર્યો છે. ત્યારે આપણે બધા જ, શાસ્ત્રકાર ભગવાન તો બહુ મજાની વાત કરે છે કે બની શકે તો તમે કોઈ પણ સુકૃત્ય ખૂબ ભાવથી કરો, ન થઈ શકે તો એને સહાયરૂપ બની સપોર્ટેડ બનો, એ પણ ન થાય તો કમસે કમ અનુમોદના કરો. ખાલી અનુમોદના હૃદયથી, ભાવથી, હાર્ટલી કરશો ને એ બધું જ પુણ્યનું ખાતું આપણા ખાતામાં ટ્રાન્સફર થાય. આપણા જીનશાસનની થિયરી છે. 31 ઉપવાસ સાધ્વીજી ભગવંતે કર્યો છે, પણ જો હાર્ટલી હૃદયપૂર્વક આપણે એમની અનુમોદના કરશું ને તો આપણને પણ 31 ઉપવાસનો લાભ મળશે. તો આજે તપોવંદના આ પુણ્યશાળી દોશી પરિવાર તરફથી, જેમણે ખરેખર આખા ચાતુર્માસનો પણ સુંદર લાભ લીધો છે અને આવું સરસ મજાના રળિયામણા ચાતુર્માસમાં ઘણા ભાગ્યશાળીઓ દૂર સુદૂરથી આવ્યા છે એક સાધ્વીજી ભગવાનના તપની અનુમોદનાર્થે. તો આજે કિશોરભાઈ પણ ટીમ સાથે આપણા બધાને તપના રંગમાં રંગાવી દેશે.
છે. ક્યાંક એવા ભાવોમાં આપણે ઓતપ્રોત બનશું ને આપણા અંતરાયો પણ તૂટશે ને પણ આવી સુંદર મજાની તપ કરવાની શક્તિ અને દેવગુરુની કૃપા પ્રાપ્ત થશે. કે છે વિઘ્ન ટળે તપ ગુણ થકી, અરે વિઘ્ન ટળે તપ ગુણ થકી, તપથી જાય વિકાર, પ્રશંસ્યો તપ ગુણ થકી, વીરે ધનનો અણગાર. બહુ મજાની વાત કરે છે કે કદાચ આ અવનીતલ પર જીવ ક્ષણે ક્ષણે એટલા બધા કર્મોથી ભારે ખમ થતો રહે છે અને એ કર્મ ખપાવવાનું એક શસ્ત્ર હોય, એક સાધન હોય, એક સાબુ હોય તો એ માત્ર તપ, તપ અને તપ છે. અને એવા તપ ધર્મની અનુમોદના માટે આપણે સૌ ઉપસ્થિત થયા છીએ. કે છે ઝેરનો સ્વભાવ છે મારવાનો, ઝેરનો સ્વભાવ છે મારવાનો, અગ્નિનો સ્વભાવ છે બાળવાનો, મારવાનો, અગ્નિનો સ્વભાવ બાળવાનો, બરફનો સ્વભાવ ઠારવાનો, એમ તપનો સ્વભાવ છે તારવાનો. અમે જ્યારે નાના હતા ને પાલીતાણા ગુરુકુળમાં ભણતા હતા, અમારા સાહેબ એટલા બધા કડક, કંઈ પણ ભૂલ થાય ને પહેલા મારવાની શરૂઆત કરે. અમે કહીએ સાહેબ હવે નહીં કરીએ, હવે નહીં કરીએ. સાહેબ કે બહુ સારું, હવે નહીં કરીએ, પણ જે કર્યું છે ને એનો માર ખાઈ લે. આ તપ કર્મ સત્તા સામે આપણા બધા જ કર્મોને ફૂશ કરી દે એટલી બધી તાકાત તપ ધર્મની છે. ભલે નવ પદમાં નવમું સ્થાન છે, પણ આપણે બેડાની કલ્પના કરીએ ને, આપણી જૂના બાને પૂછો, પાણી કંઈ નળમાં નહોતા આવતા, એક કુએ ભરવા જતા ને ત્રણ ત્રણ ચાર ચાર હેલ માથે હોય, તાળીઓ વગાડે, પણ એક બેલેન્સ જબરદસ્ત હતું. એમાં નવ બેડાની કલ્પના કરો, ઉપર અરિહંત પદ, સિદ્ધ પદ, આચાર્ય, ઉપાધ્યાય, સાધુ, દર્શન, જ્ઞાન, ચારિત્ર, છેલ્લે તપ. છેલ્લું બેડું જો પડી જાય તો શું થાય? શું થાય? ઉપરના આઠે આઠ બેડા પડી જાય. એટલે તપ એ આત્માના ચીકણા ચીકણા કર્મો જે બંધાઈ ગયા છે અજ્ઞાનતાથી પણ, એને ખપાવવાનું એક માત્ર રાજમાર્ગ હોય તો તપ છે. ઉમાસ્વાતિ ભગવાન જેણે 500 500 ગ્રંથની રચના કરી, એક નાનકડા સૂત્ર દ્વારા એમણે કહી દીધું તપસા નિર્જરાજ. જો તમારે કર્મને ખપાવવા છે તો એક જ શસ્ત્ર છે, એક જ સાબુ છે. જો કર્મરૂપી ચીકણા કર્મોને ધોવા હોય તો, કર્મના મેલને સાફ કરવા હોય તો એ માત્ર ને માત્ર છે તપ ધર્મ. જો કે તપ છે 12 ભેદ છે. કેટલા ભેદ છે? 12 ભેદ છે. એમાંથી અનશન, ઉણોદરી, વૃદ્ધિ સંક્ષેપ, રસ ત્યાગ, વિગય ત્યાગ આદિ 6 બાહ્ય છે ને 6 અભ્યંતર છે. આપણે તપ ધર્મની સંવેદના, તપસ્વીની અનુમોદનાની ભાવધારામાં આપણે બધા જ જોડાવાનો પ્રયત્ન કરીએ. કોણે કોણે કેવા માસક શ્રમણ કર્યા છે, કઈ સ્થિતિમાં કર્યા છે, એ બધું જાણીને આપણે આપણા જીવનમાં પણ આવું કંઈક મનોરથ શુભ એવું બીજ પડી જાય કે ભવાંતરમાં આપણને પણ આવા તપ કરવાનો ભાવ પ્રગટે.
Hello, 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 hello. રે ગીતડા આજ પ્યારા, તપના ઉલ્લાસને વધારનારા, ગાઓ ગીત પ્યારા, ગાઓ રે ગીતડા. કોઈ તપસ્યાના ભાવમાં રાચે, મારા મનનો મોરલિયો નાચે. કોઈ તપસ્યાના ભાવમાં રાચે, મારા મનનો મોરલિયો નાચે. એને તપના સંસ્કાર, એને વંદન હજાર, એને તપના સંસ્કાર, એને વંદન હજાર. એણે અંતરના અંધારા દૂર કર્યા. ગાઓ રે ગીતડા આજ પ્યારા, અરે તપના ઉલ્લાસને વધારનારા, ગાઓ ગીત પ્યારા, ગાઓ રે ગીતડા. તાલી કે સાથ. આજે તો જમણા આવ્યા, જાણે મંગલ વધામણા લાવ્યા. હે આજે તપના ઉજમણા આવ્યા, જાણે મંગલ વધામણા લાવ્યા. ઓ લાગે દિલડાનો રંગ, જાણે તપનો ઉમંગ, લાગે દિલડાનો રંગ, જાણે તપનો ઉમંગ. એવા રંગે ત્રિલોકને રંગનારા, ગાઓ રે ગીતડા આજ પ્યારા, અરે તપના ઉલ્લાસને વધારનારા, ગાઓ ગીત પ્યારા, ગાઓ રે ગીતડા.
જય હો. બોલો આદિનાથ ભગવાન કી, વાસુપૂજ્ય સ્વામી ભગવાન કી.
બધાના હાથમાં કાગળ છે, એક સ્તુતિ બોલીને લોકના કર્યો
સકલ સહેજે પડે છે તપ થકી, રિદ્ધિ અને સિદ્ધિ અને લબ્ધિ મળે છે તપ થકી. ભવથી ભવનમાં ભટકવાનો ભય ટળે છે તપ થકી. વંદન તપસ્વીને સદા, વંદન સદા તપ ધર્મને, વંદન તપસ્વીને સદા, વંદન સદા તપ ધર્મને.
વંદન સદા તપ ધર્મને. સંયમ સુંદર મજાની આરાધના કરી રહ્યા છીએ આપણા ગુરુમૈયા પરમ પૂજ્ય ગુરુવર્યા ચિત્રગુણાશ્રીજી મહારાજ સાહેબના સુશિષ્ય રત્ન એવા ગુરુમૈયા ચંદ્રસુધાશ્રીજી મહારાજ સાહેબને ખૂબ વાત્સલ્યના નેજા હેઠળ પરમ પૂજ્ય ગુરુમૈયા અને આડેસરના સંયમી રત્ન એવા ચિન્મય સુધાશ્રીજી મહારાજ, જેમના નામમાં સુંદર મજાનો આત્મ સ્વરૂપમાં ખોવાવાનો સંદેશ છે. ચિત્ત એટલે આત્મા થાય, આત્મામાં મય થવાનું અને આત્માના ગુણોમાં રમણતા કરીને જે અમૃત છે, સુધા એટલે અમૃત, અમૃતને પીવાનો એક પ્રયત્ન કરવાનો. આપણને એમ લાગે કે સુખ બહાર છે, પણ ખરેખર પરમાત્મા કહે છે સુખ તારા આત્મામાં છે અને તું બહાર શોધી રહ્યો છે. એકવાર એક ગરીબ માણસ આવ્યો એક સંત પાસે ને બહુ કોળિયા સંત હતા, આમ બધું દેખાતું હોય એવા સંત હતા, અને એમની પાસે બહુ દુઃખી છું, પ્લીઝ મને કંઈક ધન સંપત્તિ જોઈએ છે, તમે મને કૃપા કરીને મને ક્યાં છે ને મને એનો સંદેશ આપો. એમણે કહ્યું કે જા, ડાબી બાજુ જઈશ ને એટલે વૃક્ષ આવશે આંબાનું, એની નીચે ખોદજે, તને મળી જશે. એ જાય છે ડાબી બાજુને ખોદે છે અને અંદરથી સરસ મજાના ચાંદીના સિક્કા મળે છે. એને એમ થયું કે આમાંથી 2-4 મહિના તો શાંતિથી નીકળી જશે. ફરી આગળ વધે છે, પાછો આવે છે કે સંન્યાસીજી, તમારા કહેવાથી મને ચાંદીના સિક્કા સારા એવા મળ્યા, પણ હજી સંતોષ નથી, થોડુંક કંઈક વધારે કૃપા કરો. એ કે જમણી બાજુ જાજે, મોટો પહાડ છે, એની નીચે ખોદજે. એની નીચે ખોદે છે, સોનાના સિક્કા મળે છે.
શાસ્ત્રમાં કહે છે લાભાત લોભો વર્ધતે, જેમ જેમ લાભ થાય ને એમ એમ લોભ વધતો જાય. હવે અંબાણી પરિવારને કાંઈ ખૂટે એવું છે? 71 પેઢી ખાય તોય ન ખૂટે એટલું બધું છે, છતાંય એક સામાયિકનો ટાઈમ એમને ન મળે, કારણ કે વધારે વધારે સંપત્તિ હું પ્રાપ્ત કરતો જાઉં. ફરી આવે છે, સંતે કહ્યું કે તું મને સાધનામાં ડિસ્ટર્બ કરે છે, તું વારંવાર ન આવ, મેં તને 2 એડ્રેસ આપી દીધા, પ્લીઝ કૃપા કરો. હવે તો લગ્ન થઈ ગયા, છોકરા થઈ ગયા, હજી એને આમ આ બધામાં તો મારું પૂરું નથી થતું, થોડુંક મને કૃપા કરો. જા કે તું સીધો જજે અને મોટો એવો કુંડ આવશે, એની બાજુમાં ખોદજે, ખોદે છે અને રત્નો મળે છે. ગઈ એમ એમ ઘરમાં ક્લેશ કંકાસ વધતા ગયા, હું કે મારું, આ કે તારું, અને એમાં ઝઘડા થવા લાગ્યા. એને એમ થયું કે પહેલા બહુ શાંતિ હતી, આ સંપત્તિ આવીને શાંતિ હણાઈ ગઈ. ફરી સંત પાસે, સંત ત્યાં જોતાની સાથે કે સાવધાન, તું મારા આશ્રમમાં ના આવ. બોલો કે ના, હું એના માટે નથી આવ્યો. અને કહે છે તો આવો. એ કે આ તમને ખબર હતી કે આ બાજુ સોનાના સિક્કા છે, આ બાજુ ચાંદીના સિક્કા છે, આ બાજુ સાચા હીરા છે, છતાંય તમે ત્યાં નથી જતા, એટલે તમારી પાસે એનાથી કાંઈક વધારે છે. અને પછી હવે તું લાઈનમાં આવ્યો. પછી કહે છે કે ત્યાગાત સુખમ નિરંતરમ. જેમ જેમ આત્મા ત્યાગ કરતો જાય એમ એમ સુખની અનુભૂતિ એને થતી જાય. સુખ જ અંદર છે પણ ત્યાગમાં છે. જ્યાં સુધી બહારની દ્રષ્ટિમાંથી અંદરની દ્રષ્ટિમાં ચિન્મય સુધા એટલે આત્મામાં એક તાન થવાનું, અને એક તાન જે આત્મા થાય ને એના સુખની અનુભૂતિ થાય. તમે પોતે કરજો. તપમાં એટલો બધો આનંદ છે. મહામહોપાધ્યાય યશોવિજયજી મહારાજ 125 ગાથાના સ્તવનમાં તપસ્વીના 5 ગુણોની વાત કરે છે કે સાચો તપ કોને કહેવાય. સૌથી પહેલા કહે છે તપ ગુણ ઓપે. ઓપ એટલે ખબર પડે કોઈને? તમને ખબર હશે કે દેરાસરમાં ઓપ અને લેપ થાય, આવું સાંભળ્યું હશે ક્યારેક ક્યારેક. ઓપ અને લેપમાં ફરક શું? ઓપ કોને કહેવાય ને લેપ કોને કહેવાય? તો કે ક્યારેક ખાડા થઈ જાય ને પ્રતિમાજીમાં, બહુ જૂની પ્રતિમા હોય, પહેલાના કાળમાં રેતીથી બનતી, કોઈ છાણથી બનતી, ખાડા થઈ જાય ને તો એ ખાડાને પૂરવા માટે શું કરે? લેપ કરે. લેપ કરવાથી અંદરનું સ્વરૂપ ઢંકાઈ જાય. જ્યારે ઓપ કરે, ઘણી તો એકદમ વજ્ર જેવી પ્રતિમા આદિનાથ દાદાની છે ને, એવા પથ્થરમાંથી બની છે કે એને કાંઈ ન થાય. એટલે એમાં ક્યાંક ડાગડુગ લાગે ને તો એને ઘસે. શું કરે? અને ઘસવાથી એ મેલ નીકળે જાય અને એને શું કહેવાય? ઓપ કહેવાય. તપગુણ ઓપે રે. સૌથી પહેલો તપસ્વીનું લક્ષણ કર્યું કે જે તપ કરે ને એનું તેજ તમે જુઓ ને તો આમ અંજાઈ જાઓ કે આટલા 31 ઉપવાસ પછી પણ આ વિદુ મહારાજ સાહેબના મુખ ઉપર આટલી બધી પ્રસન્નતા. આપણે ગાંઠિયા, ફાફડા, જલેબી, અમૃતિ, આ તે બધું ખાઈને આવ્યા ને તોય આપણા મુખ ઉપર તેજ નથી ને 31 31 ઉપવાસની સાધના કર્યા પછી પણ આટલું બધું મુખ ઉપર તેજ, આ તપસ્વીનો પહેલું લક્ષણ છે કે ખરેખર તમને ખબર નહીં હોય, રામદેવ બાબા યોગ ગુરુ કહેવાય, વર્લ્ડમાં એના યોગનો ડંકો વાગે, છતાં પણ જ્યારે ઉપવાસ ઉપર ઉતર્યા હતા ને ત્યારે એણે ઉપવાસ કરવા હતા કે બધા મારી જે કંઈ ધારણા છે એને સ્વીકારે. પહેલો ઉપવાસ કર્યો, બીજો કર્યો, ત્રીજામાં તો લથડિયા ખાઈ ગયા અને પારણું કરી લીધું. એમનો ઉપવાસ પણ જ્યુસ અને ફ્રૂટ તો ખરું જ પાછું. એ ત્રણ ઉપવાસ પણ એ યોગ ગુરુ રામદેવ બાબા ના કરી શક્યા. પણ આપણા ત્યાં નાના નાના છોકરાઓ અઠ્ઠાઈ કરે, અઠ્ઠમ કરે, 16 ભથ્થું કરે અને માસક ક્ષમણ કરે. વિચાર કરો, આ આત્મશક્તિને ઉજાગર કરવાનું એક મિશન ભગવાન મહાવીરે બતાવ્યું છે. પરમાત્મા એ જ ભવે.